ઊંઝા ઉમિયાધામ ખાતે ધજા મહોત્સવની શરૂઆત થઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહોત્સવનો પ્રારંભ કરાવ્યો. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ ઉપસ્થિત રહ્યા. સાંસદ હરિભાઈ પટેલ, ઊંઝાના ધારાસભ્ય પણ હાજર રહ્યા. Mehsana જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરની પણ ઉપસ્થિતિ દેખાઈ. બારથી અઢાર સપ્ટેમ્બર સુધી ઉમિયાધામ ખાતે ધજા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અગિયાર હજાર ધર્મધજા, એક હજાર આઠસો અડસઠ ધજાઓ મા ઉમા પ્રાગટ્ય મંદિરે ચઢાવાશે. ધજાઓ ઉમિયા માતાજીના નિજ મંદિરના શિખર પર લહેરાશે. દર કલાકે એકસો અડસઠ ધજા મા ઉમિયાના નિજ મંદિરના શિખરે ચઢાવવામાં આવશે.
દરેક સમાજને સાથે રાખીને આગળ કેવી રીતે વધી શકાય એનું પણ ઉત્તમ ઉદાહરણ આપણી સંસ્થા દ્વારા આજે સમાજમાં લેવામાં આવે છે. ખૂબ સારી રીતે આગળ વધ્યા છે. કોઈ પણ બીજી સંસ્થાઓ જે કામ કરે છે એ બધા જ અહીંયાથી ઉદાહરણરૂપ લઈ શકે એવી કામગીરી અહીંયાથી થઈ રહી છે. અને જ્યારે આસ્થાનું કેન્દ્ર આપણે કહેતા હોઈએ માતાજી, એટલે માતાજી એટલે તાકાત. દરેકે દરેક દુઃખ, વ્યક્તિગત દુઃખ હોય, સામાજિક દુઃખ હોય, કૌટુંબિક દુઃખ હોય, આ દરેક દુઃખમાંથી આપણે બહાર નીકળવાની જો કોઈ તાકાત મળતી હોય તો એ આપણને માતાજી પાસેથી મળતી હોય, શક્તિ પાસેથી મળતી હોય. દરેકે જણાની અંદર ખૂબ આસ્થાથી દરેકે દરેક કાર્યક્રમ અત્યાર સુધીના આપણે જોયા છે, ખૂબ સારી રીતે ઉજવાયા છે અને દરેકે દરેક આપણા સમાજે તો અંદર ભાગ લીધો જ છે.
પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વખાણ કર્યા. આપણા મુખ્યમંત્રી હંમેશા હસતા જ રહે છે તેવું કહી સાથે એ પણ ઉમેર્યું કે સીએમ જો કોઈ ગુસ્સો કરવો તો હું ઇનામ અપાવીશ. તેમની પાસે કોઈ પણ મુશ્કેલી લઈને જાઓ તેનો હલ હોય જ છે. ડોક્ટરની હડતાળનું પણ તેમણે નિરાકરણ લાવી દીધું. કોઈ ગમે તેટલા ગુસ્સામાં જાય પણ સીએમની કેબિનમાંથી હસતા હસતા જ બહાર આવે છે.
એ ઉમિયા માતાના આશીર્વાદથી બધું જ સારું થતું હોય ત્યારે આપણે પણ માન્ય નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ પ્રમાણે કાર્યરત થઈ માન્ય ભૂપેન્દ્રભાઈને પણ હંમેશા દરેક કામોની અંદર આપણે બધા સહયોગ કરીએ અને તેઓ ખૂબ સફળ થાય. ખૂબ લોકપ્રિય તો છે જ. આવા મુખ્યમંત્રી હું નથી માનતો આપણને મળે. હસતા ને હસતા કોઈ દિવસ નારાજ નહીં. એમને ગુસ્સે કરે એને હું ઇનામ આપીશ. બોલો, કોઈ મુખ્યમંત્રી ગુસ્સે ના કરી શકે. ગમે તેવો નારાજ આવ્યો હોય, ગમે તેવો ગુસ્સાથી આવ્યો હોય, પણ મુખ્યમંત્રીને મળે એટલે બધા ઠંડા થઈ અને હસતા હસતા બહાર જાય છે. એમનામાં જાદુ છે. હમણાં ડૉક્ટરોએ હડતાલ પાડી હતી સ્ટાઇપન્ડ વધારવા માટે. મને આરોગ્ય મંત્રી હતો એટલે મને ચિંતા હતી કે આટલા બધા દર્દીઓ સરકારની હોસ્પિટલમાં લાખો દરરોજ આવતા હોય અને હડતાલ હશે તો ચિંતા થશે. પણ મુખ્યમંત્રીએ, મેં છાપામાં વાંચ્યું એ કહું છું, મેં જોયું નથી, મુખ્યમંત્રીએ બધાને બોલાયા અને બધા હસતા હસતા બહાર નીકળ્યા કે સાહેબ એમને કીધું છે કે તમે તમારું કામ કરો, હું મારું કામ કરીશ, અને હડતાલ સમેટે ગઈ. આ જાદુ એમનામાં છે. એટલે આવો જાદુ વધતો રહે, ગુજરાત પ્રગતિ કરે, વિકાસ કરે અને ઉમિયા માતાજીના દાદા ભગવાનના આશીર્વાદથી આખું ગુજરાત સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે એવી પ્રાર્થના સાથે બધા જ ટ્રસ્ટીઓ, મુરબ્બી બાબુ કાકા, માન્ય રમેશભાઈ, દિલીપભાઈ નેતાજી, યુવા કાર્યકરો બધાએ જે નવીન શરૂઆત કરી છે, પહેલાં નહોતું, આ નવીન શરૂઆત છે. એ નવીન શરૂઆતને જેમણે જેમણે મદદરૂપ થયા છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન.